હોટલમાં એક ભાઈ ગયો, પેપ્સી મગાવી, પેપ્સી ઓલો આપી ગયો ને પીવા ગયો ને ત્યાં એક ભાઈ આવ્યા, આંચકો મારીને લઈ લીધી ને એક શ્વાસે ઘાટ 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 પી ગયો. ઓલો રોવા માંડ્યો. તો એ માણસ ખંભે હાથ મૂકીને કે ભાઈ, હું તમને ઓળખતો નથી, મારો આનંદ કરવાનો સ્વભાવ, હું તો મજાક કરવા ખાતર પેપ્સી પી ગયો, એક પેપ્સીમાં રોવા હું માંડ્યો? મગાવી લે, જોઈ એટલી પી લે, જમવું હોય તો બત્રી ભાતના ભોજન જમી લે, બિલ બધું હું ચૂકવી દઈ, અમે કોઈ લુખેશ નથી. તું શું સમજે તારા મનને? ઓલો કે ભાઈ, હું પેપ્સીને નથી રોતો, મારા કિસ્મતને રોઉં છું, મારા ભાગ્યને રોઉં છું. કેમ? એ કે દેણું વધી ગયું. એક ભાઈને સાંજે એક લાખ રૂપિયા આપવાના હતા, એમ થયું કે સવારમાં ગળા ફાંવ ખાઈને ગુજરી જાઉં. તો કે દોયડું ઘેરે ન જડ્યું, બોલો, ખાટલાની પાંગે જ છોડી, ગળામાં ગાળીઓ નાખ્યો, પંખે બાંધીને ટીંગાણો ને તો વાણ હળી ગયેલું, ફટ દઈને તૂટી ગયું. મર્યો નહીં, કઈડમાં.